Kheda જિલ્લાના નડિયાદ શહેરમાં ફરી એકવાર માઈ મંદિર ગરનાળા પાસે કપાયેલા ગૌવંશ મળતા વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે. વહેલી સવારે ગાયનું વાછરડું કપાયેલી હાલતમાં પડેલું જોવા મળ્યું હતું, જેના કારણે સ્થાનિકોમાં આક્રોશ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં આજે પશ્ચિમ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થળ પર જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટનાની જાણ થતાં હિન્દુ ધર્મ સેના દ્વારા ઘટનાની ગંભીર તપાસ કરવાની માંગ ઉઠવી છે. હિન્દુ ધર્મ સેના દ્વારા કપાયેલા ગૌવંશને એફએસએલ એટલે કે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં મોકલવાની માંગ કરવામાં આવી છે, જેથી સમગ્ર ઘટનાની હકીકત બહાર આવી શકે. ચાલુ મહિનામાં આ પ્રકારની ઘટના 10મી વાર સામે આવી હોવાની માહિતી મળી છે, જેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે કોઈ અસામાજિક તત્વો દ્વારા વારંવાર આવી ઘટનાઓ સર્જી વિસ્તારમાં વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને દોષિતોને ઝડપથી પકડવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગૌ માંસ નથી, ગૌ માંસ તો ખાઈ ગયા કાપનારા કસાઈઓ. પણ ફરી એક આપના માધ્યમથી જનતાનું કહેવા માંગુ છું અને તંત્રને, સરકારને કે ફરી એકવાર અત્યારે આજે માઈ મંદિર પશ્ચિમમાં ગરનાળાની બાજુમાં અહીંયા ફરી એક ગૌવંશનું બચ્ચું, માત્ર ગળું છે, ગળામાં દોરી ટૂંપાયેલી છે અને ચાર પગ છે, બાકી વચ્ચેનો ભાગ છરાથી ચક્કુથી છોલીને કાપી નાખેલો છે. વચ્ચેનું હાડપિંજર અડધું છે, અડધું નથી. તો એક કોલરનો ફોન આવ્યો અને એમણે કહ્યું કે આ રીતે એક બચ્ચું કપાયેલું પડ્યું છે. અમે આવ્યા છીએ, 112માં ફોન કર્યો, પશ્ચિમ પોલીસ સ્ટેશનથી પોલીસવાળા મિત્રો પણ આવી ગયા છે, એ એમની રીતે તપાસ કરે છે. હવે ડૉક્ટરને બોલાવીને એનું એફએસએલ કરાવીશું અને કાયદેસરની કાર્યવાહી કરીશું કે આ કઈ રીતે મર્યું છે, કે ભાઈ કોઈએ કાપ્યું છે કે કૂતરાએ ફાડી ખાધું છે, એ પણ જોવાનો વિષય છે. કે હમણાંની પાસે એક અફવા એવી છે અમુક જગ્યાએ કે કૂતરા ફાડી ખાય છે. તો આ વખતે એફએસએલ કરીશું પાક્કા પાયે પોલીસને કહીને અને કોણે કાપ્યું છે એની પાકી તપાસ કરીશું અને કાયદેસરની કાર્યવાહીની અમારી માંગ છે.
Trushal Pandya, Divyang News, Nadiad, Kheda.